બનાસકાંઠાના વડામથક પાલનપુરમાં આવેલ કલેક્ટર કચેરીને ફરી એકવાર ઈમેલ મારફતે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ વખતે આ ધમકીભર્યો પત્ર રશિયન ભાષામાં મોકલવામાં આવ્યો છે, જેને પગલે સમગ્ર વહીવટતંત્રમાં દોડધામ મચી ગઈ છે.
પાલનપુર કલેક્ટર કચેરીના સત્તાવાર ઈમેલ આઈડી પર એક શંકાસ્પદ મેલ આવ્યો હતો. રશિયન ભાષામાં લખાયેલા આ મેલમાં સ્પષ્ટ શબ્દોમાં આદેશ આપવામાં આવ્યો હતો કે તમામ કર્મચારીઓ તાત્કાલિક કચેરી ખાલી કરી દે. આ ધમકીની જાણ થતાં જ પાલનપુર પશ્ચિમ પોલીસનો કાફલો તાત્કાલિક કલેક્ટર કચેરીએ દોડી આવ્યો હતો. સાવચેતીના ભાગરૂપે પોલીસે કચેરીમાં કામ કરતા તમામ કર્મચારીઓને સલામત રીતે બહાર નીકાળ્યા હતા અને સમગ્ર બિલ્ડિંગને ખાલી કરાવી દેવામાં આવી હતી. નોંધનીય છે કે માત્ર વીસ દિવસ અગાઉ પણ આ જ રીતે ઈમેલ દ્વારા ધમકી આપવામાં આવી હતી. વારંવાર મળતી આ ધમકીઓ પાછળ કોઈ ટીખળખોર છે કે પછી કોઈ મોટું કાવતરું, તે તપાસનો વિષય છે. હાલમાં કલેક્ટર કચેરીની સુરક્ષા વધારી દેવામાં આવી છે અને લોકોમાં ફેલાયેલા ભયને દૂર કરવા માટે પોલીસ સતત પ્રયત્નશીલ છે.